તાજેતરમાં જ બનાસકાંઠા જિલ્લાના શિક્ષણ વિભાગ દ્વારા ગુલ્લીબાજ શિક્ષકો પર કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ શિક્ષણ વિભાગની આ કાર્યવાહીમાં જિલ્લામાં માત્ર તેત્રીસ શિક્ષકો જ સામે આવ્યા છે. ત્યારે આજે સ્વતંત્ર પર્વ પર દિયોદર ખાતે આવેલા જાડા ગામની પ્રાથમિક શાળાના આચાર્ય પણ છેલ્લા એક વર્ષથી ગેરહાજર હોવાનું જાણવા મળ્યું છે. આજે સ્વતંત્ર પર્વની ઉજવણી જાડા ગામમાં થઈ રહી હતી, ત્યારે અમારા સંવાદદાતા ત્યાં રિપોર્ટિંગ કરવા માટે પહોંચ્યા હતા, ત્યારે શાળાના મુખ્ય શિક્ષક એવા આચાર્ય ગેરહાજર જોવા મળ્યા હતા. અમારા સંવાદદાતાએ આ અંગે ઉપસ્થિત લોકોને પૂછતા આ આચાર્ય એક વર્ષ કરતા વધારે સમયથી ગેરહાજર હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે અમે ગ્રામના સરપંચનો સંપર્ક કર્યો હતો, ત્યારે સરપંચે પણ જાડા પ્રાથમિક શાળાના આચાર્ય ભૂમિકાબેન છેલ્લા એક વર્ષથી ગેરહાજર હોવાની કબૂલાત કરી હતી અને આ અંગે છેલ્લા એક વર્ષથી રજૂઆત કરવામાં આવતી હોવા છતાં હજુ સુધી આચાર્ય સામે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી અને તેમના સ્થાન પર નવા આચાર્યની પણ નિમણૂક કરવામાં આવી નથી.
આજે જાડા ગામે અમે ધ્વજવંદનના પ્રોગ્રામમાં ગામજનો અને બધા હાજર રહેલા અને માધ્યમિક આપણી હાઈસ્કૂલ શાળા ચાલે છે અને શાળામાં સ્ટાફની ઘટ છે, બાળકોને ભણવા માટેની તકલીફ બહુ પડે છે અને અમારા ગામમાં આચાર્ય તરીકે બેનની નિમણૂક કરેલી છે. ક્લાસ વન ટુમાં આવે છે બેન. એક વર્ષ ગઈ સાલ પંદરમી ઓગસ્ટને દિવસે પ્રોગ્રામમાં હાજર હતા, એના પછી ફરી અમે બેનને જોયા નથી. દોઢ વર્ષથી બેન આવતા નથી. તો બેનને ગાંધીનગર કામગીરી હોય કે અથવા ગમે ત્યાં કામગીરી કરતા હોય અમને વાંધો નથી, તો અમને નવો શિક્ષક મળવો જોઈએ. અને અમારી શાળાની અંદર જે વહીવટ માસ્તરને વહીવટ તરીકે વહીવટ આપ્યો હોય તો એમને જે આલવાનું હોય ચાર્જ બધું વહીવટી ચાર્જ આલવો પડે. એમને કાગળ ઉપર ચાર્જ આલી અને બેન અત્યારે ગાંધીનગર કહે છે કે મને કામગીરી મૂકી છે, તો સરકારને તો કામગીરીમાં ગાંધીનગરની જરૂર હોય ને શિક્ષકને મેળવાનું હોય તો નવી ભરતી કરો. શિક્ષકને કેમ એ રોકવો પડે, શાના માટે રોકવો પડે? શિક્ષકો કામ કરે ગાંધીનગર, બીજા બાળકો અભ્યાસ કરવા માટે કેટલી તકલીફ પડે છે. એક બાજુ સરકાર આપણી એવું કહે છે કે ભણાવો અને બહુ હોશિયાર છોકરાને ભણાવો ગણાવો, ને અત્યારે શિક્ષક ગેરહાજર હોય તો બાળક ભણે કઈ રીતે? તો અમારી આટલી ગામડાની રજૂઆત છે કે તાત્કાલિક આનો નિર્ણય લઈ અને બેનને હાજર કરવા અથવા અમને નવો શિક્ષક આપવો, આટલી મારી સરપંચ તરીકે વિનંતી છે. પછી તમે અમારી આ વાતને ધ્યાનમાં નહીં લ્યો તો પછી અમે ગાંધી રસ્તે ચાલશું.
માધ્યમિક શાળાની અંદર જાણે અમે ગ્રામવાસીઓએ મુલાકાત લીધી, જાણે જાણવા મળ્યા મુજબ જે આચાર્યશ્રી તરીકે જે ભૂમિકાબેન પરમાર જે અહીંયા જે ચાર્જ નિભાવે છે એમની ગેરહાજરી દેખાણી છે અને છેલ્લા દોઢેક વર્ષથી તેમણે હાજરી આપેલ નથી. ગામની શાળાનો વિકાસ રૂંધાઈ રહ્યો છે, પાણીની અગવડતા છે અને બેન્ચોની પણ ઘણી બધી ઘટ છે, તો ગ્રાન્ટ નથી વપરાતી, બેન્ચ હાજર બેન હાજર રહેતા નથી. અને અમે જાણે એમની પાસે રૂબરૂ ફોનથી કોન્ટેક્ટ કર્યો તો એમણે કીધું કે હું હાજર નહીં રહી શકું અથવા તો હું ગેરહાજર રહીશ, તમે તમારે આમાં કંઈ પડવાની જરૂર નથી. આવું બધું ગામવાસીઓને ઉદ્ધતાઈથી જવાબ આપેલ છે. તો અમારી રજૂઆત છે કે અમારું શિક્ષણ કાર્ય ગામનું ન રૂંધાય અને વ્યવસ્થિત અમને આચાર્ય કાયમી ધોરણે મળે અને અમારા શાળાનો વિકાસ ન અટકે એના માટે અમારી રજૂઆત છે. ક બેન હાજરી આપે અને ક બેન અહીં અહીંથી તેમની બદલી થઈ અમને નવા આચાર્ય તરીકે નિમણૂક થાય અને ગામનો વિકાસ રૂંધાતો અટકાય એવી અમારી નમ્ર અપીલ છે. તો આટલી અમારી રજૂઆત ધ્યાને લઈ અને ઘટતું કરવા આપને વિનંતી.
ગામના લોકોમાં ગાયબ થયેલા આચાર્ય ભૂમિકાબેન પરમાર સામે રોષ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવેલી ગોલીબાજ શિક્ષકો સામેની કાર્યવાહીમાં સુજાડા પ્રાથમિક શાળાના આચાર્ય ભૂમિકાબેન પરમારને જાણી જોઈને બાકાત રાખવામાં આવ્યા છે કે ઇરાદાપૂર્વક શિક્ષણ વિભાગ દ્વારા તેમની પર રહેમ નજર રાખવામાં આવી છે તેવા અણિયાળા સવાલો બનાસકાંઠા જિલ્લા શિક્ષણ વિભાગ પર જાડા ગામના લોકોમાં ઊભા થયા છે.